ના ભારતીની સેવા કરવાનો અનેરો અવસર એટલે ભાજપ સદસ્યતા અભિયાન. આ નેમને સમર્થન આપતા જામનગર મહાનગર કાર્યાલય ખાતે આપણી જનસેવા માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બે હજાર ચોવીસની સદસ્યતા અભિયાનના સંદર્ભમાં ભાજપના પ્રમુખ હોદ્દેદારશ્રીઓએ અભિયાનની સફળતા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું અને સંવાદ કર્યા. આ બેઠકમાં સૌરાષ્ટ્ર ઝોનના સંયોજકો શ્રી માનસિંહભાઈ પરમાર અને અને શ્રી કમલેશભાઈ મીરાણી હાજર રહ્યા, તેમજ અપેક્ષિત હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓએ તેમના વિચારો અને સૂચનો રજૂ કર્યા. અભિયાનને સફળ બનાવવા માટે સદસ્યતા અભિયાનના સુસંગત આયોજન અને અમલ માટે યોજના બનાવવામાં આવી, જેમાં દરેક હોદ્દેદાર અને કાર્યકર્તાને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રકારની બેઠક ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને